સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે મીરાબાઈની શ્રી કૃષ્ણ પ્રત્યેની ભક્તિ અને વિશ્વાસનો મહિમા સાંભળીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. મીરા કે પ્રભુ સદા સહાય, રાખે વિઘ્ન હટાય. જો તમને વિડીયો પસંદ આવે તો તેને લાઈક અને શેર જરૂરથી કરજો. બસો મેરે નૈનન મેં નંદલાલ, મોર મુકુટ મકરાકૃત કુંડલ, અરુણ તિલક દિયે ભાલ. મોહની મુરલી સાવરી સુરતી, નૈના બને વિશાલ. અધર સુધારસ મુરલી રાજતી, ઉર બૈજંતી માલ. ક્ષુદ્ર ઘટિકા કટી તટ શોભિતે, નુપુર શબદ રસાલ. મીરા કે પ્રભુ સંતન સુખદાઈ, ભક્ત બછલ ગોપાલ. હે મારા પ્રભુ, મારા શ્રી કૃષ્ણ, તમે સદાય મારા નયનોમાં નિવાસ કરો છો. તમારું આ હંમેશા મારી આંખોમાં વસેલું રૂપ છે. તમારા આ દૈદીપ્યમાન રૂપમાં મસ્તક પર મોર મુકુટ અને કાનોમાં સુવર્ણ જટિત મકર આકૃતિવાળા કુંડલ શોભાયમાન છે. તમારા લલાટ પર લાલ રંગનું તિલક લાગેલું છે. શામળા એવા ચહેરા અને તેના પર આ બે વિશાળ નેત્ર તમારા રૂપની સુંદરતા વધારી રહ્યા છે. તમારું આ પૂરું રૂપ અત્યંત મનમોહક છે. હે કૃષ્ણ, તમારા હોઠ પર આ જે મુરલી છે તે અમૃતવત રસ વરસાવી રહી છે. તમારા વક્ષ સ્થળ પર વૈજયંતી માળા અત્યંત સુંદર લાગી રહી છે. શ્રી કૃષ્ણ કમર પર જે નાની ઘંટડી ધારણ કરી છે અને પગમાં જે ઘૂંઘરૂ બાંધ્યા છે તે મધુર ધ્વનિ ઉત્પન્ન કરે છે. મીરાબાઈ કહે છે કે તમારું આ રૂપ અમને સંતોને સુખ આપનારું છે. તમારા આ દિવ્ય રૂપને કારણે તમારા ભક્તો તમને પ્રેમ કરે છે. મીરાબાઈ 16મી સદીના એક અનુપમ કૃષ્ણ ભક્ત કવિયત્રી હતા. તેમના કૃષ્ણ ભક્તિના પદો હિન્દી સાહિત્યના આકાશમાં તેજસ્વી તારલાઓની જેમ ચમકે છે. સંત રવિદાસ તેમના ગુરુ હતા. તેમનો જન્મ ઈસવીસન 1498માં પાલીના કુંડલના ગામમાં દુદાજીના ચોથા પુત્ર રત્નસિંહના ઘરે થયો હતો. જન્મ સમયે તેમનું નામ જશોદા રાખવામાં આવ્યું હતું.
પાછળથી તે મીરા કે મીરાબાઈ ઉપનામથી ઓળખાયા. જસોદા રાવ રતનસિંહ રાઠોડને બાળપણથી જ કૃષ્ણ પર પ્રીતિ ઉત્પન્ન થઈ ગઈ હતી. તેમના લગ્ન મેવાડના સિરોદરિયા રાજ પરિવારમાં થયા હતા. ચિત્તોડગઢના મહારાજા ભોજરાજ એમના પતિ હતા, જે મેવાડના મહારાણા સાંગાના પુત્ર હતા. કુમાર ભોજરાજ સાથે લગ્નના ફેરા ફરતી વખતે મીરાએ પોતાની અતિપ્રિય શ્યામ સુંદરની મૂર્તિ પણ પોતાની સાથે રાખી હતી. તે કૃષ્ણને જ પોતાના પતિ માનતા, એટલે લગ્નના થોડા સમય બાદ તેમના પતિનું મરણ થયું ત્યારે તેમને સતી થવાનો ઇનકાર કર્યો હતો અને પોતાના ચૂડી ચાંદલો શણગાર ઉતાર્યા ન હતા. તે કહેતા હતા કે મારા પતિ તો ગિરિધર ગોપાલ છે, તે તો અજર અને અમર છે, તેથી હું તો સદા સુહાગન છું. મહારાણા સાંગાજીના મરણ બાદ રાજગાદી પર મીરાબાઈના બીજા દિયર વિક્રમાજીત આરૂઢ થયા. એને મીરાબાઈની રહન સહન, સાધુ સંતોનો સંગ અને ભજન કીર્તન ગમતા ન હતા. એ છોડી દેવા તેમને મીરાબાઈને બહુ જ સમજાવ્યા, પણ તે ન માન્યા. એટલે રાણાએ ભગવાનના ચરણામૃતના નામે મીરાને ઝેર ભરેલો કટોરો મોકલ્યો. પોતાનો પ્રિયતમ પ્રભુના ચરણામૃતનો પ્રસાદ છે એમ શ્રદ્ધા રાખી તેને તે પૂરેપૂરો પી ગયા. પ્રભુ કૃપાથી તેમના પર ઝેરની કોઈ જ અસર થઈ નહીં. પછી એક પદમાં પણ તેનો ઉલ્લેખ કર્યો, રાણાજી ઝેર દિયો મેં જાણી, જીન હરી મેરે નામ નિરહ્યો, છરિયો દૂધ અરુ પાણી. મીરાબાઈના પદોની સર્વત્ર પ્રશંસા થતી. તે સાંભળી સંગીત સમ્રાટ તાનસેનને સાથે લઈ બાદશાહ અકબર વેશ બદલી અને મીરાબાઈ પાસે આવ્યા હતા. મીરાબાઈની અનન્ય કૃષ્ણ ભક્તિ નિહાળી તેમને મીરાબાઈના મંદિરની શ્રી કૃષ્ણની પ્રતિમા માટે એક મૂલ્યવાન રત્ન જડેલ સોનાનો હાર આપ્યો. એવી લોકજીભે ચર્ચાતી વાત સાંભળી ગુસ્સે ભરાયેલા રાણાએ મીરાને મારી નાખવા માટે એક કરંડિયામાં ઝેરી નાગણી મૂકી અને એમાં શાલિગ્રામ છે એમ કહી અને મોકલાવ્યો હતો. મીરાના પ્રભુ ગિરિધર નાગર મીરાને કંઈ થવા દે ખરા? મીરાએ મારા પ્રભુ શાલિગ્રામ રૂપે પધાર્યા એવા હરસથી કરંડિયો ખોલ્યો ત્યારે ખરેખર તેમાંથી શાલિગ્રામ અને પુષ્પમાળા નીકળ્યા હતા. શાલિગ્રામ પર હેત વર્ષાવતા મીરાબાઈ નૃત્ય કરી ગાવા લાગ્યા હતા. મીરા મગન ભઈ હરી કે ગુણ ગાયા, સાપ પિટારા રાણ ભેજિયા, મીરા હાથ દિયા જાય.
નહાય ધોએ જબ દેખત ગાલી, સાગલલ રામ ગયે પાય. મીરા કે પ્રભુ સદા સહાય, રાખે વિઘ્ન હટાય. ભજન ભાવ મેં મસ્ત ડોલતી, ગિરિધર પે બલી જાય. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે બધી જ જગ્યાએ મને જુએ છે અને મારામાં બધું જ જુએ છે, એને હું તેનાથી દૂર થતો નથી અને તે મારાથી દૂર થતા નથી. આવું અધ્યાય 6ના શ્લોક નંબર 30માં કહેવાયું છે. ભગવાન શ્રી કૃષ્ણનું સંકીર્તન કરતાં કરતાં જ ગુજરાતના દ્વારકાના શ્રી કૃષ્ણ મંદિરની મૂર્તિમાં મીરાબાઈ સમાઈ ગયા હતા. આમ મીરાબાઈની શ્રી કૃષ્ણ પ્રત્યેની અપાર પ્રેમ ભક્તિ અને દ્રઢ વિશ્વાસથી મીરાબાઈ સમસ્ત જીવન શ્રી કૃષ્ણમાં વ્યતીત કર્યું. તો સર્વને મારા જય શ્રી કૃષ્ણ.